જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ લખજો. આ ગુરુની આંગળી છે અને આ સૂર્યની આંગળી, પર સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે અને આ વ્યક્તિના લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સલિંગના ગુણ જોરદાર છે. સાથે આ ગુરુ પર્વતનો પાવર પણ વધારે છે કે ગુરુ પર્વત પૂરેલો છે. એટલે આ વ્યક્તિનું કોમ્પિટિશન લેવલ એટલું જોરદાર હશે ને, આના હાથ નીચે સો વ્યક્તિ હોય ને ને કંટ્રોલ કરવાની તાકાત હશે. અને આ કોઈ કંપની છે કે એની અંદર હેડ હોઈ શકે કે આ મોટી પોસ્ટ ઉપર હોય, આ કંટ્રોલ કરીને એ લોકો જોડે કેવી રીતે કામ કરાવવું ને એમાં માસ્ટર હોય વ્યક્તિ. પણ આને થોડોક ઈગોનો પ્રોબ્લેમ થાય. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા કરતાં એ ઊંચી છે, એટલે આ સારામાં સારું છે. એટલે ગુરુ અરે સૂર્ય અને બુધનો રાજયોગ કહેવાય, જોરદાર. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરેલી લોજિકને સમજવામાં માસ્ટર છે. સાથે આ બુધની આંગળી છે જેનું આમ ઢલાન થઈ રહ્યું છે, અહીંયાથી આમ ઢલાન થઈ રહ્યું છે, એટલે આ વેપારમાં નંબર વન બનશે, જોરદાર. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે, આ એક સારામાં સારી નિશાની છે. સાથે આ ગ્રહોને પેસેજ સારો મળે છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. અને અહીંયા અંગૂઠામાં આડી લીટી થઈ રહી છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે અને ઓનલાઈન બિઝનેસમાં નંબર વન બનાવે. અંગૂઠામાં આવે સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ સુધી જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને, અને આ લોકોની મદદ કરવા આવે છે. અડધી રાતે કંઈ પણ કામની જરૂર હોય ને અડધી રાતે ઊભો રહે અને કોઈ પણ અપેક્ષા વગર, અને પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે અને પ્રેમી સ્વભાવનો છે. આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો કોઈ દી ભાવનામાં નિર્ણય લીધો ને તો લોકો આને છેતરી શકે છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું, કોઈ દી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને અહીંયા સુધી જઈ રહી છે અને એમાં પાંત્રીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે, પછી સ્વતંત્ર ડિસિઝન લેશે, કેમ કે જીવનરેખાની જોઈન્ટમાં છે. પણ આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. આ વ્યક્તિ ટીવી જોતો હોય, એક બાજુ મોબાઈલ હોય ને એક બાજુ કંઈક લખતો હોય ને એક બાજુ શું કંઈક સોચતો હોય, કહેવા મતલબ ચારે બાજુ દિમાગ દોડાવવાળો છે. ના ને કોઈ પણ કામ સોંપોને ઇન્ટેલિજન્ટ તરીકે કરે, પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગા કર્યા પછી કામ કરવાવાળો છે અને આ સચોટ કામ કરે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો અહીંયા ચંદ્ર પર્વતથી આછી નીકળી રહી છે અને અહીંયાથી ધનરેખા ક્લિયર થઈને અહીંયા સુધી છે અને અહીંયાથી લઈને અહીંયા સુધી એટલે અઠ્યાવીસ વર્ષથી લઈ અને ચાલીસ વર્ષ સુધી ધનરેખા છે ખરી, પણ એકદમ ઝાંખી છે. અને પછી ધનરેખા ક્લિયર થઈ અને છેક શનિ પર્વત સુધી છે. અને અહીંયા આગળ ચાલીસ વર્ષે બીજી ધનરેખા થઈ રહી છે, એટલે એક બીજો બિઝનેસ ચાલુ થશે. અને અહીંયા આગળ બેતાલીસ વર્ષે એક બીજી ધનરેખા થઈ રહી છે. અને અહીંયા આગળ મોટા લોકોનો સંપર્ક કરે ને એની અંદર માછલીની નિશાની થઈ રહી છે આ શનિ પર્વત ઉપર. આ બહુ જ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. કેમ? કેમ કે એને ડબલ ધનરેખા છે. સાથે અહીંયા આગળ ચોપન વર્ષે એક મોટી પ્રોપર્ટી લે ને એનું નિશાન છે, સારામાં સારું. અને ત્રણ ધનરેખા થઈ રહી છે, એક ચાલીસ વર્ષે, એક બેતાલીસ વર્ષે અને જે રનિંગ જે ધનરેખા ખાલી અહીંયા આગળ અઠ્યાવીસથી લઈ અને ચાલીસની વચ્ચે છે. જે ધનરેખા આમ રબરથી ભૂસી હોય ને એના જેવી છે, જે એને સોળથી અઢાર કલાક મહેનત કરવી પડે, પૈસા મળે પણ મહેનત વધારે કરાવીને પૈસા મળે. અને પછી ધનરેખા ક્લિયર થઈ રહી છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે ત્રણ ધનરેખા ચાલીસ વર્ષની ઉંમર પછી થઈ રહી, ચાલીસથી બેતાલીસ, ત્યારે આ વ્યક્તિ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને મોટા લોકોનો આને સંપર્ક કરશે ને એની ઉપર માછલી થઈ રહી છે, એટલે આધ્યાત્મિક દુનિયામાં નંબર વન બનશે. આ સારામાં સારી નિશાની છે. આ કેતુ પર્વત ઉપર માછલીનું નિશાન થઈ રહ્યું છે અને આ જીવન રેખા આવી અને એને ટચ થઈ રહી છે, અહીંયા આમ રાઉન્ડ લઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે કેતુ પર્વત આગળ. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. ટ્રાવેલિંગ જે ઓનલાઈન બિઝનેસ છે. બીજું, આ કેતુ પર્વત ઉપર માછલી થઈ રહી છે. જ્યારે કેતુ પર્વત ઉપર માછલી થાય ને અને એની દ્રષ્ટિ બુધ ઉપર પડી રહી છે, એટલે આ વેપારમાં નંબર વન થશે. બીજું, આ ઓનલાઈન બિઝનેસની અંદર નંબર વન થશે અને આ આધ્યાત્મિક પણ થઈ શકશે. એટલે કહેવાનો મતલબ કે ધર્મની અંદર આગળ હશે આ વ્યક્તિ. અને જ્યારે જીવનરેખાને ટચ થઈને થાય ને, અને એ પણ સારું, પણ સાથે અહીંયા આગળ જીવનરેખાની અંદર પણ માછલી થઈ રહી છે. જો અહીંયા આ અંદર થઈ રહી છે અને આ બહાર થઈ રહી છે, આ ડબલ થઈ રહી છે. આ વસ્તુ સારામાં સારી છે. જ્યારે જીવનરેખાની અંદર થાય ને એટલે જીવનભર ઉર્જા મળે અને શરીરી સુખ સારામાં સારું હોય. સાથે અહીંયા આગળ આ વિદેશ રેખા થઈ રહી છે, એટલે આ વિદેશ જવાના મોકા મળશે. અહીંયા છે, અહીંયા છે, આ વિદેશ રેખા છે. આ એક સારામાં સારી વસ્તુ છે અને વિદેશ જવાના મોકા મળશે. બીજું, આ વ્યક્તિ વર્તનમાં વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. સાથે આ જીવન રેખામાં જો અહીંયા આગળ અહીંયા આગળ આછી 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 એકદમ ઝીણી ઝીણી પ્રોગ્રેસ રેખા છે, એકદમ બારીક બારીક છે. એટલે આમને ચાલીસ વર્ષની ઉંમરથી લઈ અને સાઠ વર્ષની ઉંમરની વચ્ચે દર પાંચ ત્રણ વર્ષે એને પ્રોગ્રેસ આવશે સારામાં સારો. સાથે આ ધન અહીંયા આગળ જે પ્રોગ્રેસ રેખા છે સિત્તેર વર્ષે, એ ધન રેખામાં જોઈન્ટ થઈ રહી છે, એટલે ધન રેખામાં વૃદ્ધિ થશે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, કેમ કે ગુરુ પર્વત ફૂલેલો છે. સાથે અહીંયા આગળ મલ્ટીપલ બિઝનેસની રેખા છે અને ગુરુ પર્વતે જોરદાર છે ને એની આંગળી જોરદાર છે. આનામાં લીડરશીપના ગુણ જોરદાર, કાઉન્સલિંગના ગુણ જોરદાર, અને આ ગુરુના લગતી કોઈ પણ કામ કરશે ને એને જોરદાર થશે. ગુરુ શુક્ર બે પાવરફુલ છે. ગુરુ કરતાં શુક્ર એકદમ બલી છે, જોરદાર, પણ ગુરુ પાવરફુલ, સાથે આ મંગળ એ પાવરફુલ છે. એટલે આ ત્રણેય ગ્રહ આના પાવરફુલ છે, જોરદાર. આ વ્યક્તિ કાઉન્સલિંગની ફિલ્ડમાં જોરદાર હશે. આ લોકોને ટ્રેન પણ કરતો હોય તો ખબર નથી, એના હાથ નીચેના માણસોને એમ ટ્રેનિંગ આપીને એમ તૈયાર કરતો હોય ને. અને આને છે ને રસોઈ બનાવવાનો શોખ જોરદાર હોય અને આને લિજ્જતદાર ખાવાનો શોખ જોરદાર હોય કે કોઈ પણ મોટી હોટલ હોય ને ત્યાં આગળ સ્પેશિયલ આ વ્યક્તિ ખાવા જાય, કેમ કે આ ફ્રૂડી વ્યક્તિ હોય, ખાવાનો આને જબરજસ્ત શોખીન હોય. પણ આ વ્યક્તિ કોઈની સામે ઝૂકે નહીં. પણ આ વ્યક્તિની સામે બીજો આવો ગુરુવારો આવે ને આના કરતાં ફૂલેલો, એની સામે ઝૂકે. બાકી આ એનો સ્ટ્રોંગ પર્સનાલિટી, કોઈની આગળ ન ઝૂકે. અને આ ગુરુ પર્વત એકદમ પાવરફુલ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, લીડરશીપના ગુણ જોરદાર છે. આ શનિ પર્વત છે. શનિ પર્વત સારામાં સારો છે. શનિ પર્વત ઉપર જો આ મોટા લોકોનો સંપર્ક કરે એની રેખા છે. સાથે બીજું અહીંયા આગળ શનિ પર્વત ઉપર ચોરસ થઈ રહ્યું છે. એક આ આ પૈતૃક સંપત્તિનું છે. બાપ દાદાની કોઈ જમીન હોય ને એમાં આ વ્યક્તિને ભાગ મળશે. સાથે આ મોટા લોકોનો સંપર્ક કરે ને એમાં આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાન છે. આ છે ને આધ્યાત્મિક સાથે જોડાય છે. આવા સો વ્યક્તિ ભેગા થાય ને બધાની સોચ અલગ હોય ધર્મ વિશે. આ વ્યક્તિ એની રીતે ધર્મનું કામ કરતો હોય, પેલો વ્યક્તિ એની, પણ બધા ભેગા થાય ને તો બધાની સોચ અલગ હોય. પણ આ ધર્મની પરિકાષ્ઠા એટલે આત્મા શું છે એની પણ જાણકારી રાખી શકે. અને આને પૈતૃક સંપત્તિ મળશે. આ ચોરસ છે, પણ આ વ્યક્તિને આ શનિ પર્વતનો આ ભાગ ફૂલેલો છે, એટલે શું છે કે આને થોડીક પરેશાની રહે, ટેન્શન રહે, અને ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થાય, કેમ કે સેજ ફૂલેલો છે અને આ સાઈડ સેજ દબાતો છે. એટલે આ વ્યક્તિને શું છે કે કોઈથી વ્યાજે રૂપિયા લેવાની, જો વ્યાજે રૂપિયા લે ને તો વ્યાજના ચક્કરમાં રહે. ભલે આ લાખ રૂપિયા મહિને કમાતો હોય પણ એને વ્યાજ તો ચૂકવવું જ પડે. કહેવાનો મતલબ પૈસા ગમે એટલા, કરોડ કમાય, દસ લાખ કમાય કે કરોડ કમાય, પણ વ્યાજના ચકેડામાં રહે. આ વસ્તુનું એને ખાસ. પણ આને કોઈ પણ વસ્તુ જે કહેવાય ને કે આજે ઈચ્છે ને તો બે વર્ષ લેટ થાય, એટલે આ વસ્તુને એને ધ્યાન રાખવાનું. જે કંઈ પણ ઈચ્છા કરે એ બે વર્ષ લેટ મળે, જલ્દી ન મળે, પણ મળે જરૂર. કે જ્યારે શનિ પર્વત ઉપર આ રીતે દબાણવાળો ભાગ હોય એટલે વસ્તુ લેટ મળે પણ મળે જરૂર. અને શનિ પર્વત સારો છે કેમ કે પૈતૃક સંપત્તિનું નિશાન છે, સાથે આ માછલી એટલે ધર્મમાં નંબર વન થશે. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત એ સારો છે, પણ સૂર્ય પર્વતમાં જો આ એક સૂર્યરેખા અને આ ત્રિકોણ થઈ રહ્યું છે અને આ ચોરસ થઈ રહ્યું છે.
આ બે વસ્તુ સારામાં સારી છે. જ્યારે ચોરસ થાય ને, આ મલ્ટીપલ પ્રોપર્ટી વસાવશે, મલ્ટીપલ ધંધા કરશે અને ત્રિકોણ થાય, જે કંઈ પણ ઈચ્છા હોય ને સો ટકા પૂરી કરે. આ વ્યક્તિ જે ઈચ્છા કરે શૂન્યમાંથી સર્જન કરી શકે અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે એના કામનો વિસ્તાર જબરજસ્ત કરશે, પાવરફુલ છે અને આની એકાગ્રતા જોરદાર હશે, ફોકસ જોરદાર હશે. અને આ વ્યક્તિ છે ને પચાસ હજાર કમાતો હોય ને તો લોકોને લાગે કે આ પાંચ લાખ કેમ કમાય છે. એટલે મૂળ આના કપડાં પહેરવાની સ્ટાઇલ, બોલવાની પીચ આખી અનોખી હોય અને આ મલ્ટીટાસ્કર વ્યક્તિ દેખાય કે જ્યારે ચોરસ થાય ને. અને આ વ્યક્તિ સોફ્ટવેર છે કે ઓનલાઈન બિઝનેસ છે કે આ બધાની અંદર નંબર વન બની શકે. આ સારામાં સારી નિશાની છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી સૂર્ય પર્વત છે, જોરદાર. આ બુધ પર્વત એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, કેમ કે બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી ને દડા જેવો ફૂલેલો છે. એટલે આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે, પર્સનાલિટી જોરદાર હશે, સો લોકોને સમજાવવાની આનામાં જબરજસ્ત ટેલેન્ટ હશે, કપડાં જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર પહેરશે, પર્સનાલિટી જોરદાર હશે અને સામેવાળા પર પ્રભાવ પડશે અને આના લીડરશીપના ગુણ જોરદાર હશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી બુધ પર્વત છે, જબરજસ્ત એની પર્સનાલિટી હશે અને આ સચ્ચાઈ પસંદ હશે અને જૂઠ જરીએ નહીં ગમે. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદર મંગળ પોસ્ટ પર્સન છે. આ વ્યક્તિને જમીનના લગતા કોઈ પણ કામ કરશે ને એને સારામાં સારું રહેશે. જ્યારે મંગળ પર્વત આવો ફૂલેલો હોય ને, જમીનોથી આને ફાયદા થાય. પણ બીજું આને થોડોક પેલો ગુસ્સાનો ભાગ પણ રહે, એટલે આ વસ્તુને ધ્યાન રાખવાનું. ગુસ્સાનો ભાગ એટલે જલ્દી એગ્રેસિવ થઈ જાય અને સામેવાળા ઉપર હાવી થઈ જાય. આ વસ્તુને એને કંટ્રોલ કરવાની જરૂર છે. એટલે ભૂલથી ગાળો પણ ન બોલી જાય, કેમ કે આ છે ને અતિ બલી થાય ને તો એ પ્રોબ્લેમ આવી શકે છે મંગળ. પણ આ પોસ્ટ પર્સન છે, આને ક્રિકેટ, વોલીબોલ આ બધા રમવામાં માસ્ટર હશે અને આને જમીનના ધંધાની અંદર સારો ફાયદો થશે જ્યારે મંગળ પર્વત આવો ફૂલેલો હોય. આ એક સારામાં સારી. સાથે બહારનો મંગળ, બહારનો મંગળ સેજ મધ્યમ છે. એ સામેવાળા વ્યક્તિને આમ ઈચ્છા થાય ને તો મળે, ના ઈચ્છા થાય તો ન મળે. મૂળ પોતે કમ્ફર્ટેબલ હોય ને તો જ મળે. આ એવો વ્યક્તિ છે. પોતા પર કોઈ પરેશાની હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત, શુક્ર પર્વત જ દડા જેવો છે. આ તો લક્ષ્મીપતિ યોગ કહેવાય અને એમાંય અંદર માછલી થઈ રહી છે. એટલે શુક્ર પર્વતનો પાવર વધારે, લક્ઝરી સુખ સારામાં સારા મળે. સાથે આ લક્ઝરી રેખા છે. આ સારામાં સારી નિશાની છે અને અહીંયા આગળ શેર બજારની રેખા છે. પણ આ લોંગ ટર્મની છે, શોર્ટ ટર્મની નથી. આ છ મહિના, બાર મહિના, બે વર્ષ, પાંચ વર્ષ રાખે ને પછી એને ફાયદો થાય. અને જ્યારે શુક્ર પર્વત આટલો બલી હોય ને, આ વ્યક્તિને લક્ઝરી સુખ જોરદાર. આને ગરમી સહન જ ન થાય. આને છે ને એસીવાળી ગાડી, એસીવાળું ઘર, ફોર વ્હીલ એસીવાળી, આ બધા સુખ જોરદાર મળે. અને આ બ્રાન્ડ સિવાય વસ્તુ ન પહેરે. આ એવો વ્યક્તિ હોય જેના શુક્ર અને શુક્ર લગતી આ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કરે ને સારામાં સારો ચાલશે, કારણ કે ગુરુ પાવરફુલ છે અને શુક્ર આ ફ્રૂટનો બિઝનેસ છે, જ્વેલરીનો બિઝનેસ છે, ડાયમંડનો બિઝનેસ છે, મૂળ લક્ઝરી આઇટમના કોઈ પણ બિઝનેસ કરશે ને એમાં એને સારામાં સારું રહેશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી અને વિદેશ જવાના મોકા પણ મળશે. શુક્ર પર્વત પાવરફુલ છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર, લક્ષ્મીપતિ યોગ કહેવાય. સાથે ચંદ્ર પર્વત, ચંદ્ર પર્વત એ પાવરફુલ છે, જોરદાર. સાથે આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમતું હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. આ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. બીજું, આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આને હજારની વસ્તુ લેવા મોકલી હોય ને એ આઠસો નવસોમાં કેમ લાવી હોય, લાવી દે. બીજું, આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. આ વ્યક્તિ હજાર એમ કહેવાય ને કે લાખનું ફર્નિચર બનાવે તો દોઢ લાખની કેમ વેલ્યુ હોય. અને આ પર્ચેસિંગ પાવરમાં જોરદાર હોય અને કોઈથી ડાયજેશન એટલે પેટની કોઈથી ખરાબી ન થાય. ચંદ્ર પર્વત પાવરફુલ હોય ને એટલે શરીરની સુખ સારામાં સારું રહે. એક્સ્ટ્રા ઓર્ડિનરી ચંદ્ર પર્વત છે. સાથે આ મણિપુર પર્વત ઉપર જો આ એક રેખા, આ બે રેખા અને અહીંયાથી ત્રીજી, ત્રણ રેખાવાળા છે. આ સારામાં સારા છે. એક બુદ્ધિની રેખા છે, એક ધનની રેખા છે અને એક શુક્રની રેખા છે. આ સારામાં સારી છે અને પાછલા જન્મના કર્મ હારા છે. એ કર્મના બળે આ જન્મમાં પોતાની જાતે મહેનત કરી અને આ વ્યક્તિ આગળ આવશે. સાથે અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. જબરજસ્ત એક્સ્ટ્રા ઓર્ડિનરી કેતુ પર્વત આગળ જબરજસ્ત હોશિયાર આ વ્યક્તિ થશે, સોલિડ હોશિયાર થશે. બીજું, આ ગુરુ, અરે આ આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. સાથે આ ગુરુ, આ શનિનું કરવાનું છે. આ સૂર્ય, આ બુધ, આ મંગળ, આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ રાહુ, આ કેતુ. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. ધન્યવાદ.